મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જનગણના સેન્સસ ગુજરાતની નવી વેબસાઇટ ગાંધીનગરમાં લોન્ચ કરી. ગુજરાત, દાદરા અને નગર હવેલી તથા દમણ અને દીવની જનગણના નિયામક કચેરી દ્વારા તૈયાર કરવામાં આવેલી આ વેબસાઇટમાં મોડર્ન એલિમેન્ટ્સ, ઇઝી મેનુ અને મલ્ટી લેંગ્વેજ ફંક્શન સાથે યુઝર્સને સરળ એક્સેસ મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વેબસાઇટનું લોન્ચિંગ કરતા કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જનકલ્યાણની દરેક યોજનાઓના અસરકારક અમલ ને આયોજનથી સંતુલિત વિકાસનો જે ધ્યેય રાખ્યો છે તે જનગણનાથી જનકલ્યાણની ટેગલાઇનને સુસંગત છે. નવી વેબસાઇટ લોન્ચિંગથી એને વધુ બળ મળશે તેમ મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું. મુખ્યમંત્રીએ આ વખતે દેશની આગામી જનગણના બે હજાર સત્યાવીસ અંતર્ગત પ્રથમ વખત મોબાઈલ એપ્લિકેશન દ્વારા સંપૂર્ણપણે ડિજિટલ રીતે હાથ ધરવામાં આવી રહી છે તેની સરાહના કરતા કહ્યું હતું કે નાગરિકો વેબ પોર્ટલ દ્વારા સુરક્ષિત રીતે તેમનો ડેટા સબમિટ કરી શકે તે માટે પ્રથમ વખત સેલ્ફ એન્યુમરેશન એટલે કે સ્વગણતરી સુવિધા પણ રજૂ કરવામાં આવી રહી છે. તેનાથી પાયલટ પ્રોજેક્ટમાં પસંદ થયેલા જિલ્લાઓમાંથી ફર્સ્ટ હેન્ડ એક્સપિરિયન્સ મળશે. રાજ્યના જનગણના નિયામક સુજલ મયાત્રાએ આ વેબસાઇટની વિસ્તૃત વિગતો આપતા જણાવ્યું, આગામી બે હજાર સત્યાવીસ જનગણના માટે રિહર્સલ હાથ ધરવામાં આવ્યું છે ને વિવિધ મોબાઈલ એપ્સનું ટેસ્ટિંગ હાથ ધરવામાં આવ્યું છે.